નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ બધા વેકેશનના માહોલમાં છો. હવે વેકેશન પૂરું થઈ જવાના છે, તૈયારીમાં છે તો આપ મેઇન સ્ટ્રીમમાં આવી જાઓ. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ તૈયારી કરતા હોય, પણ જો એમનું બેઝ કાચો હોય તો એ કોઈ પણ પરીક્ષા સફળ થઈ શકતા નથી. એના માટે આપના માટે લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગર એક બેઝિકથી લઈને એડવાન્સ લેવલ સુધીની એક વર્ષનો કોર્સ છે એ લાવી છે. અને અહીંયા GPSC અને સુપર ક્લાસ 3 આ બધા જ માટેનો જે કોર્સ છે એના માટે એક માર્ગદર્શન સેમિનાર આગામી 16 જૂન 2024ના સવારના 10 વાગે રાખેલ છે. તો જે મિત્રોએ આ સેમિનારમાં ભાગ લેવા ઈચ્છતા હોય એમણે પોતાનું નામ છે એ 8128697071 અથવા 7070 ઉપર લખાવવું. બીજું હા મિત્રો, કે જે લોકોને ઈડબ્લ્યુએસમાં 12મા ધોરણમાં 60થી વધારે ટકા છે અથવા ઓબીસીમાં પણ 60થી વધારે ટકા છે એવા વિદ્યાર્થીઓ માટે સરકારી યોજના તળે ફ્રી ઓફ કોસ્ટ પણ આ બેચ થઈ શકે છે. તો એવા વિદ્યાર્થીઓને પણ આપ જાણ કરશો કે જેને આર્થિક રીતે ફી પોસાય એમ ન હોય તો આ સંસ્થા એડવાન્સમાં ફી લીધા વગર છે એ ફી આવવાની શરતે આપણને કોર્સ કરાવતા હોય છે, તો એનો પણ આપણને લાભ મળે. તો જે કોઈ મિત્રો અત્યારે વેકેશનમાં પોતાનો સમય ગાળીને આવ્યા છે અને હવે અભ્યાસમાં જોડાઈ જવા માગતા હોય અને આગામી 1-2 વર્ષમાં સરકારી નોકરી મેળવવા માગતા હોય અને સફળતા મેળવવા માગતા હોય એવા વિદ્યાર્થીઓએ 16 જૂન 2024ના સવારે 10 વાગે એક અગત્યનો માર્ગદર્શન સેમિનાર રાખેલ હોય તો આ સેમિનારમાં આપ સૌ જોડાઓ, તમારા મિત્રોને જાણ કરો, આપના સોશિયલ વોટ્સઅપ સ્ટેટસ વગેરેમાં શેર કરવા વિનંતી છે કે જેથી વધારે વધારે વિદ્યાર્થી મિત્રો છે આ સેમિનારનો લાભ લઈ શકે. જય હિન્દ મિત્રો, જય હિન્દ.